હું મંગળુભાઈ ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. ગઈકાલે 20 તારીખે ચૂંટણી જાહેર ચૂંટણી પંચે કરી દીધી છે, એટલે મારે થાનના નગરજનોને એક સંદેશ દેવા માંગુ છું. હું મંગળુભાઈ ભગત તરીકે એક સંદેશ આપું છું કે ગામના નગરજનો અશપા ચેતી જજો. ભાજપના આગેવાનો આપણને વચનો દેવા જરૂર આવશે, શેરીયન ગલીએ નીકળશે અને એમના ઉમેદવારો પણ આપણે જેમ કહેશો એમ અત્યારે કરવાના, પણ એમની હારે વિશ્વાસ કરશો નહીં, કારણ કે આપણે એમને જોઈ લીધા છે. આપણને એમને 7 વર્ષથી આપણને ઓડેથી જવાબ આપેલા છે. એટલે મહેરબાની કરીને કહું છું, ગામ પરિવર્તન ઈચ્છે છે. ગામના નગરજનો એક વખત કોંગ્રેસ ઉપર વિશ્વાસ મૂકો. તમારી સાથે અડધી રાતે પણ જ્યાં જરૂરિયાત હશે ત્યાં મંગળુ ભગત તમારી હારે રહેશે, એની હું અત્યારે ગેરંટી આપું છું. હું ભાજપના આગેવાનોની જેમ ગા કે પરમાટી એવું નથી બોલતો, પણ હું વચન આપું છું કે થાનના નગરજનોને જ્યાં જ્યાં સમસ્યા હશે ત્યાં હું મંગળુ ભગત હાજર છું. જય હિન્દ, જય ભારત.